વડોદરામાં નર્મદા સિંચાઈ વિભાગની બેદરકારીથી ખેડૂતોને થયું ભારે નુકસાન. વડોદરા જિલ્લાના ખેડૂતો નર્મદા સિંચાઈ વિભાગના બેદરકાર અધિકારીઓની ગેરજવાબદારીથી ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ચોમાસું નથી તે છતાં પણ કેનાલ ઓવરફ્લો થતા ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેનાથી વિશાળ ખેડૂત વર્ગને નુકસાન થયું છે. નાના ભરડા નજીક કેનાલ ઓવરફ્લો થવાને કારણે લગભગ ચાલીસથી પચાસ એકર જમીન પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. દિવેલા અને તુવેરના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે અને ખેડૂતો હવે આર્થિક સંકટમાં મુકાઈ ગયા છે. જેમણે સારી પાકની આશા રાખી હતી તેઓ હવે તંત્રની બેદરકારીના ભોગ બન્યા છે. ખેડૂતો હવે નુકસાનની ભરપાઈ કોણ કરશે તે અંગે સવાલ ઉઠાવી રહ્યા છે. વારંવાર ફરિયાદો કરવા છતાં સિંચાઈ વિભાગે કોઈ પગલાં લીધા નહીં, જેના કારણે આર્થિક નુકસાન થયું છે. એક પીડિત ખેડૂતે ગુસ્સો વ્યક્ત કરતા કહ્યું કે આખું વર્ષ અમે કઠોર મહેનત કરી, પણ સિંચાઈ વિભાગની બેદરકારીથી અમારી મહેનત પાણીમાં વહી ગઈ. હવે આ નુકસાનથી બહાર આવવા માટે શું કરવું? ખેડૂતો આ નુકસાન માટે વળતર માંગી રહ્યા છે અને રાજ્ય સરકારે તાકીદે આ મુદ્દે ધ્યાન આપવું જોઈએ. તેઓ આ મુદ્દે કડક કાર્યવાહી અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે યોગ્ય પગલાંની માંગ કરી રહ્યા છે. આ ઘટના ફરી એકવાર તંત્રની નિષ્ક્રિયતાને ઉજાગર કરે છે, જે ખેડૂતો માટે વિશાળ પડકાર બની શકે છે. જો સાચા પગલાં નહીં લેવામાં આવે તો આવા મામલાઓમાં ખેડૂતોની આર્થિક સ્થિતિ માટે ભવિષ્યમાં વધુ ખતરનાક સાબિત થઈ શકે છે.